સર્વે હરિભક્તો ને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ શ્રીજી શ્રીજી સમકાલીન દીક્ષિત નંદ સંતોના જીવન કવન ચરિત્ર શ્રી નિત્યાનંદ સ્વામી ભૂમિકા નિત્યાનંદ સ્વામી મોટા જ્ઞાનવાન જેને હરિભક્તિ કર્યા નુતાન હરિની આજ્ઞા વિશે દ્રઢ રહ્યા જેને હરિએ વ્યાસ મુનિ ભણ્યા સમયા શાસ્ત્ર અઢાર પુરાણ સર્વેના અર્થનું જાણે સુજાણ વાંચી એવા સ્વામિનારાયણ ભગવાનની અતૂટ નિષ્ઠા અને કેફનું મૂર્તિમંત સ્વરૂપ એટલે સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી મહાપ્રભાવશાળી વક્તા વિચક્ષણ વિભૂતિ પંડિતાગ્રણ્ય અને વચનામૃતના સંગ્રાહક એવા સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના પાયાનો એક આધાર સ્તંભ હતા આવા પૂજ્ય સ્વામીના જીવનનો ઝરમરનો આંશિક ભાગ માણી જીવનને ધન્ય બનાવીએ પરિચય મધ્યપ્રદેશમાં ઝાંસી પાસે દંતિયા નામનું પ્રસિદ્ધ ગામ છે આ ગામમાં બ્રાહ્મણ કુળને દીપાવનાર મહાપવિત્ર વિષ્ણુ શર્મા અને દેવી એ બંને દંપતી રહેતા હતા એમને બે હતા ગોવિંદ શર્મા શર્મા અને આ શર્મા એ જ સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી તેમનો જન્મ સંવંત અઢારસો સાડત્રીસ કાર્તક સુદ લાભ પાંચના દિવસે થયો હતો દીનમણી શર્મા પિતાની અતોલ સમૃદ્ધિમાં ઉછરેલા કહેવાય છે કે તેઓ સોનાના થાળી વાટકામાં જમતા તેઓ બાળપણથી જ પ્રતિભા સંપન્ન હતા વળી ગંભીર સુંદર તેમજ તેજસ્વી મુખાકૃતિ તથા વિનય વિવેક વગેરે સદગુણોથી સમલંકૃત હતા પ્રભુ દર્શનની તાલાવેલી આઠ વર્ષના થયા ત્યારે દિનમણીજીને પિતાએ વેદ વિધિવત યજ્ઞોપવિત આપી પછી કાશીએ વિદ્યાભ્યાસ કરવા મોકલ્યા કાળમાં વ્યાકરણ સાહિત્ય પુરાણ અને ભાગવત વગેરે શાસ્ત્રનો અભ્યાસ કર્યો પોતે પૂર્વના મુક્ત જ હોવાથી શાસ્ત્રોના સાર રૂપે એક વાત નક્કી થઈ ગઈ કે સમર્થ સદ્ગુરુના સંગે રહીને ભગવાનને પામી જવું એટલું જ મનુષ્ય જન્મનું કર્તવ્ય છે ત્યારબાદ સંસારના સુખમાંથી વૈરાગ્ય પામી સદ્ગુરુ સંતને શોધવા ને તેમના સમાગમ માટે તીર્થયાત્રા કરવા ચાલી નીકળ્યા જગન્નાથપુરી સેતુબંધ રામેશ્વર વગેરે મોટા મોટા તીર્થોમાં ફર્યા ઘણા સંત મહંત મહાત્માઓને સેવ્યા પરંતુ પ્રભુ પ્રાપ્તિને કોઈ નહીં પછી દ્વારિકાની યાત્રા કરવાનું ધારી ને ચાલ્યા તે ચાલતા ચાલતા ગુજરાતમાં ગામ વિસનગર આવ્યા ત્યાં હાલમાં સહજાનંદ સ્વામી નામે પરમાત્મા પ્રગટ થયા છે એવી વાત સાંભળવા મળી પછી પૂછતા પૂછતા સોરઠના ફરેણી ગામે આવ્યા ત્યાં પ્રગટ પુરુષોત્તમ સહજાનંદ સ્વામીના સંતોનો ભેટો થયો તેમના સંગે હયુ સહજાનંદના રંગે રંગાયું હવે તો ઘણા સમયથી અંતરમાં જાગેલી તાલાવેલી તાદ્રશ્ય થવાની હોય તેમ પ્રગટ પ્રભુને પામવાની તીવ્ર ઉત્કંઠા વધી ગઈ તેવામાં સમાચાર આવ્યા કે શ્રી સ્વામિનારાયણ ભગવાન ઊંઝા પધારવાના છે અને સર્વે સંતોને ત્યાં તેડાવ્યા છે પછી તો જેમ હિમાલયમાંથી નીકળેલી ગંગા સમુદ્રને મળવા ઉતાવળી થાય તેમ દિનમણી શર્મા ભગવાનના દર્શન માટે અતિ આતુર થયા થોડા દિવસમાં તેઓ સંતો સાથે ઊંઝા ગામે પહોંચ્યા પ્રથમવાર પ્રભુના દર્શન તથા દીક્ષા ઊંઝા ગામની ભાગોળે તળાવની ઉત્તરાદિ પાડે દિનમણી શર્માને શ્રીહરિના પ્રથમવાર દર્શન થયા રમણીય તથા કમનીય મહારાજની મૂર્તિના દર્શન થતા દીનમણી શર્માનું અંતર પ્રગટ પ્રભુમાં ખેંચાયું દેહ ભાવ ભૂલ્યા અને સમાધિ થઈ સમાધિમાં અલૌકિક અક્ષરધામમાં ગયા ત્યાં અનંત મુક્તોના વડે સેવાયેલા અને ઊંઝામાં જોયેલા એવા પ્રત્યક્ષ શ્રી હરિનું દર્શન થયું થોડી વાર સમાધિમાંથી જાગૃત થયા પરંતુ અંતરમાં દ્રઢ ગાંઠ વળી ગઈ કે અક્ષર જે પુરુષોત્તમ નારાયણ છે તે જ આ સાક્ષાત સર્વોપરી સર્વાવતારી સર્વ કારણના કારણ સ્વામી નારાયણ ભગવાન છે શ્રી હરિની સર્વોપરીતાનો આ નિજી અનુભવ થયો હોવાથી પછી આ જીવન તેમની દરેક વાતમાંથી એ જ અનુભવનો રણકાર નીકળતો ત્યારબાદ મહારાજ સાથે વિચરણમાં ફરતા ફરતા ઘણાક દિવસે મેઘપુર ગામે આવ્યા ત્યાં દિનમણી શર્માએ

હવે શ્રી હરિએ નિત્યાનંદ સ્વામીને વિશેષ ભણવાની આજ્ઞા કરી તેથી મહારાજની આજ્ઞા પ્રમાણે નાંદોલના પુરુષોત્તમ ભટ્ટ પાસે વેદાંત ન્યાય સાંખ્યાદિક શાસ્ત્રોનો ગહન અભ્યાસ કર્યો પછી અભ્યાસની પૂર્ણાહુતિ કરી લોયા ગામમાં શ્રીજી મહારાજને મળ્યા ત્યારે મહારાજના પૂછવાથી સ્વામી જે જે ભણ્યા હતા તે કહી બતાવ્યો પછી મહારાજે પૂછ્યું ભાગવતનો સિદ્ધાંત જણાવશો ત્યારે સ્વામીએ ભાગવતનો તત્વસિદ્ધાંત કહ્યો છે માણસ ગમે તેવો મહાન હોય મુક્ત હોય કે યોગી હોય પણ માયા તેને બંધન કરે છે પરંતુ જો ધર્મ સહિત ભગવાનની ભક્તિ કરે અને સાચા સંતનો મન કર્મ વચને કરીને સંગ રાખે તો તેને માયા બંધન કરી શકતી નથી આ મોક્ષનું પરમ રહસ્ય છે સ્વામીએ કહેલો સિદ્ધાંત સાંભળીને શ્રીજી મહારાજ ખૂબ પ્રસન્ન થયા પછી સ્વામીના માથે મહારાજે પોતાના બંને હાથ મૂકી આશીર્વાદ આપ્યો કે તમે જ્યાં જ્યાં જશો ત્યાં તમારી જીત થશે મોટા મોટા વિદ્વાનોની સભામાં દિગ્વિજય કરશો શ્રી હરિચરિત્રામૃત સાગર ગ્રંથમાં સદગુરુ શ્રી આધારાનંદ સ્વામી લખે છે પ્રથમ જ્ઞાન હરિ રહસ્ય હિ જેતો નિત્યાનંદ મુનિષે કહે તેતો તો મહારાજને કોઈ રહસ્યની વાત કહેવી હોય તો જાણીને નિત્યાનંદ સ્વામીને પહેલા કહેતા હરિની કૃપાથી તેમની બુદ્ધિમાં તો સ્વામી મૂર્તિમંત સ્વરૂપ હતા અમારા જમણા હાથ સમાન છે એક વખત ગઢપુરમાં વાસુદેવ નારાયણને ઓરડે શ્રીજી મહારાજ સંતો સહિત વિરાજમાન હતા તે વખતે એક હરિભક્ત આવીને શ્રીજી મહારાજની ચંદનાદિકે કરીને પૂજા કરી પછી નિત્યાનંદ સ્વામીનું પણ પૂજન કર્યું ત્યારે સ્વામી પ્રત્યે ઈર્ષા ભાવવાળા એક સાધુએ પોતાની પૂજા કરવા ન દીધી ને મોઢું ફેરવી નાખ્યું મહારાજને તરત ખ્યાલ આવી ગયો પછી મહારાજ ઘેલામાં સ્નાન કરવા પધાર્યા સ્નાન બાદ મહારાજે નિત્યાનંદ સ્વામીને પાસે બોલાવ્યા અને પોતાના સોનેરી વસ્ત્રો તથા આભૂષણો ધારણ કરવાનું કહ્યું ત્યારે સંકોચ સાથે સ્વામી કહે પ્રભુ મારાથી એ કેમ ધારણ થાય મહારાજ કહે અમારી આજ્ઞાથી પહેરો એટલે મહારાજની મરજી જોઈને સ્વામીએ બધા જ પ્રકારના અલંકારોને ધારણ કર્યા પછી મહારાજે સ્વામીને રોજા ઘોડા પર બેસાડ્યા અને પોતે માણકી ઘોડી પર અસવાર થયા વાજતે ગાજતે દરબાર ગઢમાં આવ્યા સભામાં એક થાંભલીએ ગાદી તકિયા પર સ્વામીને બેસાર્યા અને બીજી થાંભલીએ ગાદી તકિયા પર પોતે વિરાજમાન થયા કોઈને આજની આ લીલાનો હેતુ ન પકડાયો પરંતુ ઉત્કંઠા બહુ વધી ગઈ પછી મહારાજે સર્વે સંતો ભક્તોને પૂજા કરવાની આજ્ઞા કરી પણ પ્રથમ નિત્યાનંદ સ્વામીની પૂજા કરાવે ને પછી પોતાની પૂજા કરવા દે છેલે મહારાજે પણ સ્વામીની ચંદન પુષ્પ આદિકથી પૂજા કરી પછી મહારાજ વાતો કરવા લાગ્યા ભગવાનના ભક્તમાં માનનો લેસ પણ ભાવ ન જોઈએ અમે નિર્માની ભક્ત પર જેવા રાજી થઈએ છીએ તેવા માની ભક્ત ઉપર થતા નથી આ નિત્યાનંદ સ્વામી નિર્માનિતા વગેરે સર્વ ગુણ સંપન્ન અને મહાસમર્થ છે તેથી અમે તેમના ઉપર બહુ જ રાજી છીએ તેમની સાથે કોઈએ ઈર્ષા રાખવી નહીં આ તો એક અદ્વિતીય મહાપુરુષ છે અને અમારા જમણા હાથ સમાન છે માટે આ નિત્યાનંદ સ્વામી તો અમારે તુલ્ય માનવા પૂજવા યોગ્ય છે આવી રીતે શ્રીજી મહારાજે સ્વામીના ખૂબ ગુણ ગાયા તેથી પેલા સાધુને પણ ખ્યાલ આવી ગયો કે મહારાજ મને ઉદ્દેશીને જ આ લીલા કરી છે તેથી સભામાં આગળ આવીને સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીના પગમાં પડ્યા ને મહારાજ આગળ પણ માફી માંગી છે મહારાજના જમણા ભુજ સમા પૂજ્ય સ્વામીની શાસ્ત્રમાં નિપુણતા અજોડ હતી ઉપરાંત તેમની વાઘ છટા પણ અતિરોચક હતી તેથી મહારાજ તેમની પાસે ગહન શાસ્ત્રોની કથા કરાવતા વડી સ્વામીને પોતાની પાટ જેટલા જ ઊંચા આસન પર બેસાડતા સ્વામીની કથાની જ્યારે શરૂઆત કરે ત્યારે મહારાજ પોતે સ્વામીની પૂજા કરતા આ પ્રસંગોનું પ્રેમાનંદ સ્વામીએ કીર્તનમાં આ રીતે વર્ણન કર્યું છે

મહારાજને દંડવટ પ્રણામ કરી સંતો સભામાં બેઠા મુક્તાનંદ સ્વામીના સમાચાર મારી નિત્યાનંદ સ્વામી સાથે ચર્ચા થઈ હતી પણ તેનું સમાધાન નથી થયું તે આપને પૂછવું છે મહારાજ કહે સ્વામી સુખેથી પૂછો પછી મુક્તાનંદ સ્વામી કહે મહારાજ નિત્યાનંદ સ્વામીએ મને પ્રશ્ન પૂછેલો કે આપણે મહારાજને કેવા સમજવા ત્યારે મેં કહ્યું યદુકુળમાં પ્રગટેલા ભગવાન શ્રી કૃષ્ણ તે જ આ સ્વયં શ્રીજી છે ત્યારે નિત્યાનંદ સ્વામી કહે નહીં તેનાથી પણ પર સર્વ અવતારના અવતારી સ્વયં શ્રીજી છે પછી ઘણી ચર્ચા ચાલી પરંતુ મને સમાધાન નથી થયું તો હે મહારાજ આપને અમે કેવા સમજીએ ત્યારે મહારાજ કહે નિત્યાનંદ સ્વામી જેમ સમજે છે તેમ સમજો સ્વયં પ્રભુનો પણ એ જ અભિપ્રાય સાંભળી મુક્તાનંદ સ્વામી તો ક્ષણવાર ગમ ખાઈ ગયા પછી અંતરમાં જે સંશય હતો તે ધીરે રહીને પૂછ્યો હે મહારાજ એવી વાત કોઈ શાસ્ત્રમાં હશે ખરી મુક્તાનંદ સ્વામીનો આવો પ્રશ્ન સાંભળી મહારાજ સહેજ ખિજાયા ને બોલ્યા શાસ્ત્ર તો કોઈ મોટા પુરુષે કે ઋષિમુનિઓ રચેલા છે જે શાસ્ત્ર કહે તે સત્ય અને અમે કહી તે અસત્ય ત્યારે તો શાસ્ત્ર અમને ભગવાન કહે તો જ અમને ભગવાન માનજો અર્થાત શાસ્ત્ર તો અમને ભગવાન પણ નથી કહેતા તો તમે અમને ભગવાન શું કામ માનો છો ત્યારે મુક્તાનંદ સ્વામીએ હાથ જોડી કહ્યું મહારાજ મને સાચી વાત સમજાવો પછી મહારાજ બોલ્યા કે મુક્તાનંદ સ્વામી અષ્ટાવરણથી પર જે અક્ષરધામ તેનો હું સ્વામી છું અક્ષર અક્ષરથી પર સર્વ સર્વંતરયામી છું સર્વ અવતારનો આધાર પુરુષોત્તમ અક્ષર પાર જાણી લેજો મુને તમે એમ કહ્યું તમને જેમ છે તેમ સર્વ અવતારનો આધાર પુરુષોત્તમ અક્ષર પાર જાણી લેજો મુને તમે कयूत मुनि जेम छे तेम अमोने भजिने तत काड मोटा थया छे जे लोक पाड अमा भजन थी पाम्या मान ते पूजाय छे थे भगवान તે પૂજાય છે થઈ ભગવાન આવી રીતે મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું છે અમારા વિના તો આ એક એક બ્રહ્માંડાધીશ કે અનંત બ્રહ્માંડાધીશ છે તે પણ સામાન્ય જીવ માત્ર છે અમારી મરજી વિના કોઈ સૂકું પાંદડું પણ હલાવવાને સમર્થ નથી આ સૃષ્ટિ સ્થિતિને પ્રલયાદિ જે કાંઈ થઈ રહ્યું છે તે અમારી ઈચ્છા અનુસાર જ થાય છે આ વાતને તમે સત્ય માનો મહારાજની આ વાત સાંભળી મુક્તાનંદ સ્વામીએ હાથ જોડ્યા ને કહ્યું મહારાજ આપે જે રીતે કહ્યું તેમ જ હવે હું માનીશ આમ નિત્યાનંદ સ્વામીના સહવાસથી મુક્તાનંદ સ્વામીને મહારાજનો સર્વોપરી નિશ્ચય થયો સંદર્ભ નિર્ગુણ દાસજી સ્વામીની વાતો વાદ નંબર નેવ્યાસી